નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળા શહેરમાં વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં દરેક વિસ્તારોમાં પાલિકા દ્વારા કરોડોના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં રોડની કામગીરી સારી થઈ છે, પરંતુ વોર્ડ નંબર ચાર ભાટવાડા ઘંટી પાછળ વડફળિયા વિસ્તારમાં રોડ બન્યાના થોડાક દિવસોમાં કપચી અને રેતી નીકળી આવતા ત્યાંના સ્થાનિક રહીશો રોષે ભરાયા છે. નર્મદા જિલ્લાના વડુમથક રાજપીપળાના દરેક વિસ્તારોમાં નવા રોડ રસ્તા બની રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર ચાર ભટવાડા ઘંટી પાછળ વડફળિયામાં નવો બનેલ રસ્તો થોડાક દિવસોમાં ખરાબ થઈ જતા રસ્તામાં વપરાયેલ મટીરિયલ્સની ગુણવત્તા બાબતે સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કરી રહ્યા છે કે ખૂબ જ ખરાબ ગુણવત્તાનો રોડ બનાવવામાં આવ્યો છે. અન્ય વિસ્તારોમાં સારા રોડ બનાવાયા છે, ત્યારે આ રોડ તોડીને નવો રસ્તો બનાવાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત વિસ્તારમાં સાફ સફાઈ પણ નિયમિત નથી થતી હોવાનું સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે.
सब रोड हमारा दो महीने के अंदर सब साफ हो गया। दो महीने में दो महीने में सब रोड खलास हो गया। इसके लिए हमारे को रोड अच्छा चोखा चाहिए, बस ये हमारी रिक्वेस्ट है। बच्चे पड़ जाते हैं, बच्चों को पंचर हो जाता है, सब हो जाता है। कोई के घुटन छिला जाता है, कोई की कोनियाँ छिला जाती हैं, पथरियाँ तो अन्ना मत चुभती हैं। कैसा रोड बनाया?
બે મહિના થયા આ રોડ બનીને, પણ રોડ સારો બન્યો નથી. સિમેન્ટ અંદર વાપરો નથી, કપચી રેતી બધું નીકળી ગયું છે. છોકરાઓ રમતા રમતા પડી જાય છે, અમે પણ ચાલતા ચાલતા પડી જઈએ છીએ. બાઇક લઈને જઈએ છીએ તો બાઇક પણ સ્લીપ ખાઈ જાય છે. તો હવે એનું શું કરવાનું? સારો રોડ બનાવવા અમારી અપીલ.
આ આ કયો વિસ્તાર છે?
આ અમારો વોર્ડ નંબર ચાર છે. અમારે ક્લીન રોડ, આ બધી ગલીઓમાં રોડ કેવા બન્યા છે એ ટાઈપનો અમારે બનાવવો જોઈએ. મારું નામ રૂબીના આશિક શેખ.
વોર્ડ નંબર ચાર ભાટવાડાની ઘંટી પાછળનો વિસ્તાર છે આ. અહીંયા જે રોડની કામગીરી બે મહિના પહેલાં કરવામાં આવી છે તે કામગીરી તદ્દન બહુ ખરાબ રીતે કરી છે. સિમેન્ટ પણ સારો વાપરવામાં નહીં આવ્યો અને જો આની હાલત જુઓ, કપચી પણ બહાર ઉપસી આવી છે. આથી અહીંના જે રહેવાસી છે એમને આવવા જવામાં બહુ ખૂબ જ તકલીફ પડે છે અને જે અમારી ટુ વ્હીલર ગાડીઓ લઈને અમે નીકળીએ છીએ તે પણ ગાડીઓ સ્લીપ ખાઈ જાય છે. અને અમારી આ માંગ છે સરકારને કે અહીં સારો રોડ બનાવી આપવામાં આવે. અને અહીં જે સફાઈનો મુદ્દો છે તે પણ અહીં સફાઈ કર્મચારીઓ અઠવાડિયામાં એક જ વાર આવે છે, સફાઈ બી અહીં સારી થતી નથી. તેથી અમે પાલિકા તંત્રને રજૂઆત છે કે અહીં અમારી આ રજૂઆત સાંભળવામાં આવે અને અમારી આ માંગ પૂરી કરવામાં આવે.
રાજપીપળા નગરપાલિકામાં વોર્ડ નંબર ચારમાં ભાટવાડાની ઘંટી પાસે આવતા વિસ્તારમાં અને ઊભા છે. ત્યાંના સ્થાનિકોને કહેવા મુજબ કે આ રોડ લગભગ બેથી ત્રણ મહિના પહેલાં જ બનાવવામાં આવ્યો હતો. આ રોડ તમે તસવીરમાં જોઈ શકશો કે તમામ રીતે રીતે ખલાસ થઈ ગયો છે અને એની તમે બતાવવાની કોશિશ કરીશ કે આ રોડની અંદર એકલી જાણે કે માટી ભરી એવી રીતે કોઈ જાતનું સિમેન્ટનો ઉપયોગ કર્યો નથી તેવી ગામજનો બી એ ત્યાંના વિસ્તારના લોકો જણાવે છે. તમે બતાવી દઈએ કે આ રોડમાં એકલી જો માટી જ દેખાય છે, અંદર જો કોઈ જાતનું સિમેન્ટ વાપરવામાં નથી આવ્યો એવું એ લોકો જણાવે છે. અને એ લોકોની માંગ છે કે આ રોડ ફરી એ બનાવવામાં આવે અને આ રોડ ખાસ કરીને આ વિસ્તાર છે રાજપીપળા નગરપાલિકાના યુવા પ્રમુખ જે ગિરિરાજજી ખેર છે એમના વિસ્તારમાં આવે છે ને આ વિસ્તારમાં ગંદકીનો બી પ્રશ્ન છે કે તેના વિસ્તારના લોકો કહે છે કે અઠવાડિયામાં એક જ વાર એને સફાઈ કરવામાં આવે છે, એટલે એમની માંગ છે કે રોજનું રોજ સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અને આ રોડ ફરી ખોદીને નવો બનાવવામાં, આરસીસી રોડ બનાવવામાં આવે તેવી એ લોકો માંગ કરી. રાજપીપળાના કેટલાક વિસ્તારોમાં હાલ રોડની કામગીરી ચાલી રહી છે, ત્યાં કેટલાક વિસ્તારમાં ઘણા રોડો સારા બની રહ્યા છે અને બન્યા છે અને હમણાં હાલ કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારના લોકો રહીશો બી માંગ કરી રહ્યા છે કે રોડ અમારું સારું અને ટકાઉ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જીવન આરિફ કુરેશી, રાજપીપળા, નર્મદા.